બે જણા જનક મહારાજ આંબલીના ઝાડ નીચે બેઠા હતા. કેટલા? બે જણા. સાંભળ્યું ખરા? તો વાંધો નહીં. બે જણા આંબલીના ઝાડ નીચે બેઠેલા અને ત્યાંથી નારદજી પસાર થાય. નારદજી શ્રીમન નારાયણ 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 કરતા કરતા ત્યાંથી પસાર થાય અને નારદજીને બધાએ ઓળખે. નાનું બાળકે નારદજીને ઓળખે, કારણ કે એમની વ્યવસ્થા સિસ્ટમ આખી અલગ પ્રકારની. નારદજીને જોયા તરત પેલા બે દોડીને પગમાં પડ્યા કે બાપજી, આપ તો ભગવાનનું મન કહેવા, તમારી તો ત્રણેય લોકમાં ગતિ છે, તમે ભગવાનના ધામમાં જઈ શકો છો, અમારું એક કામ તમે કરશો? નારદજી કે બોલો ને, શું છે? અમે બે અહીંયા તપશ્ચર્યા કરીએ છીએ, ભગવત ભજન કરીએ છીએ, ઘણા સમય થયો, પણ એક સંકલ્પ થાય છે કે આ ભજન તો કરીએ છીએ, તપ તો કરીએ છીએ, પણ ભગવાન મળશે ક્યારે? ભગવાનની પ્રાપ્તિ થશે ક્યારે? આવી એક મારી જિજ્ઞાસા છે. તમે ભગવાન પાસે જાઓ તો આ સવાલ તમે ભગવાનને કરજો અને એનો જવાબ તમે અમારા માટે લાવજો. અમારો ઉદ્ધાર ક્યારે થશે? અમારી મુક્તિ ક્યારે થશે? અમને ભગવાનના દર્શન ક્યારે થશે? નારદજી કે બહુ સરસ, તમે આવું સારું કામ કરો છો, ભગવાનને રાજી કરવા માટે, ભગવાનની પ્રાપ્તિ માટે તપ કરો છો, હું જરૂર જઈશ, ભગવાનને વાત કરીશ. નારદજી ગયા ભગવાનની પાસે. ભગવાને પ્રશ્ન કર્યો છે, પ્રભુ, અમુક જગ્યાએ પેલા આંબલીના ઝાડ નીચે બે મુમુક્ષુઓ આપનું ભજન કરે છે, આપને યાદ કરે છે અને એમનો પ્રશ્ન આવેલો છે, જિજ્ઞાસા એમની આવેલી છે કે પ્રભુ એને તમે દર્શન ક્યારે આપશો, એને મુક્તિ ક્યારે મળશે? ભગવાન મરક મરક હસતા હસતા વૈકુંઠનાથ બોલે, નારદજી, એનો ઉદ્ધાર બહુ નજીકના સમયમાં. પણ પ્રભુ, નજીકના સમયમાં ક્યારે? ભગવાન કે કે એ જે ઝાડ નીચે બેઠા છે એ ઝાડમાં અત્યારે જેટલા પાન છે, આંબલીના ઝાડ ઉપર જેટલા પાન છે એને ગુણ્યા હજાર, એક એક પાંદડે એક એક હજાર, એટલે જેટલા પાન છે એને ગુણ્યા એક હજાર આટલા વર્ષ થશે ત્યારે અમારા દર્શન એને થશે. અને ભગવાનનું કે બહુ નજીકના સમયમાં. નારદજી ઘા ખાઈ ગયા. એક તો એ આંબલીમાં કેટલા પાન એ ખબર ન પડી, ગણ્યા ગણાય નહીં, અને એમાં ઉપરથી હજાર, એને ગુણ્યા હજાર, કઈ બોલ્યા જ નહીં નારદજી. ભગવાન વંદન કરી નીકળી ગયા.
એ જ પાછો રસ્તે ત્યાંથી આગળ જતા જાય અને ત્યાં પેલા બેએ દૂરથી જોયા કે નારદજી આવે છે. પણ નારદજી દૂરથી જવાનો પ્રયાસ કરે છે એટલે તરત હાથ પાડ્યો, નારદજી, મહાત્માજી ઊભા રહો, તમે આવી રીતના જતા કેમ રહ્યો છો? નારદજીને એમ તો આને જવાબ આપીશ તો આનું હૃદય બેસી જશે, એટલે આને જવાબ ન આપું તો જ સારું છે. આમ બિચારે નારદજી એનાથી દૂર જતા હતા, પણ સામેથી બોલે હવે ગયા વગર છૂટકો નહીં. નારદજી આવ્યા નજીક, બે દંડવત કર્યા, પગે લાગ્યા, અમારા સવાલનો જવાબ. નારદજી કે છે જવાબ તો લઈ આવ્યો છું, પણ જવાબ અઘરો બહુ છે, માટે ન સાંભળો તો જ સારું. એ જવાબ મારી પણ સાંભળવાની તૈયારી નહોતી, મારી પણ તાકાત નહોતી, પણ મેં તો ગમે એમ કરીને જવાબને પચાવી લીધો, પણ તમારે માટે જવાબ બહુ અઘરો છે. બોલો ને નારદજી. નારદજી કહે છે ભગવાને એમ કહ્યું છે કે ભગવાનના દર્શન તમને અવશ્ય થશે, પણ આ ઝાડ ઉપર જેટલા પાન છે, આંબલીના વૃક્ષમાં જેટલા પાન છે એને ગુણ્યા હજાર, એટલા વર્ષ બાદ તમને ભગવાનના દર્શન થશે, આમ ભગવાને કહ્યું છે. અને માટે આ જવાબ મારે તમને કેમ આપવો, એટલા માટે હું દૂર જતો તો મારે બીજું કોઈ જ દૂર જવાનું કારણ નહોતું. આમ નારદજીએ કહ્યું અને એમાં બેમાંથી એક જણો તરત ન્યાથી ન્યાથી મુઠ્ઠી વાળીને ભાગ્યો. આપણું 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 કલ્યાણ થઈ ગયું, આપણું કલ્યાણ થઈ ગયું. પણ બીજો ભાગવાને બદલે નાચવા માંડ્યો, કૂદકા મારવા માંડ્યો અને ગાંડાની જેમ નાચવા લાગ્યો. નારદજીને એમ થયું માનો ન માનો ચહકી ગયું આનું, આનું મગજ બેડ મારી ગયું. આ જવાબ સાંભળી નારદજી કેલા આટલો બધો ગાંડો કા થા, જવાબ તો તે સમજો ને. પેલો વળી પાછો નારદજીના પગમાં પડીને કહે છે, નારદજી તમારા જવાબને સમજો એટલા માટે હું આનંદમાં આવી ગયો. પણ આમાં આનંદમાં આવવા જેવું શું છે? ત્યારે એણે કીધું આનંદમાં આવવાના બે કારણ છે નારદજી. પહેલું કારણ એ, અમે તપ કરીએ છીએ એ ભગવાન જોવે છે, તો જવાબ આપ્યો હોય ને, એ જોવે છે નક્કી થયું. અને બીજું નાચવાનું કારણ એ, એક દિવસ ભગવાન મને મળશે, મળશે અને મળશે. ભગવાન બોલ્યા છે એમાં ફેર તો પડે નહીં, ભગવાનના વચન તો ક્યારેય ખોટા હોય નહીં. ભગવાન બંધાણા છે કે આ આંબલીના ઝાડમાં જેટલા પાન છે એને ગુણ્યા હજાર, એટલા વર્ષ પછી ભગવાન મને મળશે એવું ભગવાને વરદાન આપી દીધું, ભગવાને વચન આપી દીધું. માટે હવે ભગવાનની જવાબદારી બની, મારી જવાબદારી હવે પૂરી, માટે હું નાચું છું. એટલો બધો રાજીપો, એટલો બધો આનંદ, એટલો બધો ઉમંગ, કેફ, એ બધું જોઈ અને સ્વયં ભગવાન ત્યાં પ્રગટ થઈ ગયા.
ભગવાને પ્રગટ થઈને દર્શન આપ્યા અને ભગવાન કહે છે, વાહ ભગત વાહ. નારદજી મૂંઝાઈ ગયા. શું કામ? એનો જવાબ ખોટો પડ્યો. નારદજી એટલા માટે મૂંઝાણા કે હજી હમણાં થોડી વાર પહેલાં આના ભગવાન મને એમ કહે છે કે આ ઝાડના પાનને ગુણ્યા હજાર એટલા વર્ષ પછી હું એને મળીશ, અને આ આટલા સમયમાં ભગવાન પ્રગટ થઈ ગયા, દર્શન આપી દીધા, મને ખોટો પાડ્યો નાણે. નારદજી ભગવાનને કહે છે, પ્રભુ તેરી લીલા અપરંપાર, હજી ધામમાં તમે મને કહી રહ્યા છો કે આટલા વર્ષ પછી આટલો લાંબો સમય અવધિ અને પ્રભુ તમે સાક્ષાત પ્રગટે થઈ ગયા, તમારે દર્શન આપવા જ તા તો પછી આવો જવાબ મને શા માટે અપાવ્યો? ભગવાન કહે છે, નારદજી, એના ભાગ્યને આધારે હું એને દર્શન દેવા માટે આવ્યો નથી. એના ભાગ્યની જો વાત કરીએ, એને કરેલું જે ભજન સ્મરણ, નામ સ્મરણ કે તપ વ્રત વગેરે બધું એ પ્રમાણે ગણતરી કરું તો મારો જવાબ સાચો છે, પણ મારો જવાબ સાંભળી અને એને જે મારી વિશે વિશ્વાસ જે પ્રગટ થયો છે એ વિશ્વાસે કરી અને પછી હવે મારાથી રહેવાનું નહીં અને મારે દર્શન દેવા માટે આવવું પડ્યું. માટે નારદ, વિશ્વાસ સર્વોપરી છે, વિશ્વાસ પૂર્ણ છે. જેને જેને ભગવાનમાં એટલો વિશ્વાસ હોય, ભગવાનના શબ્દોમાં એટલી શ્રદ્ધા જેમને હોય, પછી એને હું જરાય દૂર રહી શકું નહીં, હું એનાથી દૂર ન રહી શકું અને એને હું મારાથી દૂર ન રાખી શકું. માટે એને દર્શન દેવા, એનું કલ્યાણ કરવા માટે આવ્યો. તમે જુઓ, બે જણા હતા, એક તરત મુઠ્ઠી વાળીને ભાગ્યો, આપણું પૂરું. પણ આને તપ પૂરું ન કર્યું, પણ આ ઉલટાનો રાજી થયો, કેફમાં આવી ગયો કે વાહ પ્રભુ વાહ, તમે મને મળશો એ વાતનો મને આનંદ છે. અને માટે નારદ, મેં દર્શન આપ્યા. ભલા ભક્તજનો, આ પ્રસંગ વાર્તા છે, પણ આપણને બધાને બહુ મોટું આમાંથી ભગવાનનું ભાતું ભરાવે અને ભગવાનનો કેફ ભરે એવી આ કથા છે. આજનો નાનકડો એવો પ્રસંગ, એક જ પ્રસંગ હતો, પણ આપણને બધાને બહુ કામ લાગે એવો હતો, બહુ ગમે એવો હતો.